અમરેલી જિલ્લાના કુકાવાવના કોલેશ્વર ધામ કોલડા ગામ ખાતે સંત શ્રી કોલવા ભગતના મંદિરે ભાદરવા સુદ પૂનમના દિવસે બાવન ગજની ધજા ચડાવી ભવ્ય ઉજવણી કરવામાં આવી. ધજાના દાતા પ્રવીણભાઈ પરસોત્તમભાઈ ટીલાળા, ગામ ઘોઘાવદર દ્વારા બાવન ગજની ધજા ચડાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુભાઈ ઉંધાડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કોલડાના ગામના રમેશભાઈ રામાણીના ઘરેથી ધજાની પૂજા વિધિ કરી આખા ગામમાં શોભાયાત્રા કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા. આ શોભાયાત્રા આખા ગામમાં ફરી સંત શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવવામાં આવી. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુએ દેવળ ફેરવી દર્શન દીધા એવા મહાન સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે. કોલેશ્વર ધામ કોલડામાં સંત શ્રી કોલવા ભગતના મંદિરે કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે, તેમજ નાના બટુકોને ભોજન કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી આવે છે. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
આજે કોલડા ગામ ખાતે સંત શ્રી કોલવા ભગતના મંદિરે મંદિરે બાવન ગજની ધ્વજા શ્રી પ્રવીણભાઈ પરસોત્તમભાઈ ટીલાળાના તરફથી ચડાવવામાં આવી હતી. રમેશભાઈ રવજીભાઈના ઘરેથી બાવન ગજની ધજાની પૂજાવિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ આખા ગામમાં શોભાયાત્રા કાઢવામાં બી આવી હતી. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવભક્ત જોડાયા હતા. ત્યારબાદ બાવન ગજની ધ્વજા કોલવા ભગતના મંદિરે ચડાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુભાઈ ઉંધાડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જય દ્વારકાધીશ, જય કોલવા ભગત.